નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. મહેસાણાના visnagar માં બનેલી ઘટનાએ સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે, જ્યાં એક સગીરા પર દુષ્કર્મની ઘટના સામે આવી છે, જેમાં છ જેટલા નરાધમો દ્વારા આ સગીરા પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. આ ઘટનાથી ગુજરાતમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સામે એક મોટો સવાલ ઉઠ્યો છે, પરંતુ મહેસાણા પોલીસે ગણતરીના કલાકોમાં આજે રાક્ષસી કૃત્ય કરનારા નરાધમો છે તેમની ધરપકડ કરી હતી. જેમાં આ ઘટનામાં કહેવાયું છે કે આ દીકરી છે તે રાત્રિના સમયે સેવલિયા રોડ પરથી પસાર થઈ રહી હતી. આ દરમિયાન આ નરાધમો છે ત્યાં ત્યાં પહોંચે છે, ત્યારબાદ દીકરીને જબરજસ્તી બાઇક ઉપર બેસાડીને લઈ જાય છે અને દ્વારા પરથી દુષ્કર્મ આચરે છે. આ ઘટનામાં જે પાંચ આરોપીઓ છે તેની ધરપકડ થઈ ગઈ, જ્યારે એક અજાણ્યો શખ્સ છે તેને શોધખોળ માટે visnagar ની અલગ અલગ પોલીસ છે તે કામગીરી કરી રહી છે. ને આ ઘટના બાદ જે પીડિતાનો સમાજ છે તે visnagar પોલીસ સ્ટેશન ખાતે ઉમટી પડ્યો હતો. તેના દ્વારા મામલે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે અને જે પીડિતા છે તેને સરકાર ન્યાય આપે તે પ્રકારની માંગ કરવામાં આવી રહી છે. આ ઘટનાના સંદર્ભમાં જે પીડિતાના સમાજના લોકો છે તેમના આગેવાનો કહી રહ્યા છે કે આરોપી છે તેની સામે આકરામાં આકરા કાર્યવાહી થાય અને તેમના ઘર ઉપર બુલડોઝર ચાલે દાદાનું, તે રીતની તેમણે ન્યાયની માંગ કરી છે. અને ભવિષ્યમાં આ પ્રકારની ઘટના કોઈ પણ સમાજની દીકરી સાથે ના બને, આ ઘટનાને અંજામ આપનારા આ જે નરાધમો છે તે સો વખત આંખ ઉઠાવતા પહેલા વિચાર કરે તે પ્રકારના હાલ કરવા જોઈએ, તે પ્રકારનો દાખલો છે તે મહેસાણા પોલીસે બેસાડવો જોઈએ તે પ્રકારની વાત કરી છે. પહેલા તો જે પીડિતાના સમાજના જે આગેવાનો છે આજે રજૂઆત લઈને visnagar પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા, તેમણે શું માંગ કરી છે મીડિયા સમક્ષ અને સરકારને શું ન્યાયની અપીલ કરી છે તેમને સાંભળો.
ચૌદ વર્ષની છોકરીને જે આ નરાધમોએ પીસી નાખી છે છ જણાએ, એને કોઈ પણ હિસાબે સરકાર ના છોડે. ગમે તેવા બુટલેગરો હોય કે ગમે તેવા હોય, visnagar ના અગ્રણીઓ બધા જ અમારી જોડે છે. અને ભૂપેન્દ્રભાઈ સાહેબને એટલી અમારી વિનંતી કે તમારું બુલડોઝર બધા ફરે છે દ્વારકાની, તો અહીં આગળ visnagar માં પણ આ લોકોના સામે બુલડોઝર ફેરવીને આનો છોકરીને ન્યાય મળે એવું કરો. આમાં કોઈનું પણ શરમ રાખતા નહીં.
visnagar માં જે દુષ્કર્મનું જે થયું છે એ નાતે અમે સૌ ચોગોદના બધી જ જ્ઞાતિના લોકોને અમે લઈને આવ્યા છીએ અને અત્યારે અમારે visnagar ના ડીવાયએસપી ચૌહાણ સાહેબને આવેદનપત્ર આપવાનું છે અને આરોપીઓને કડકમાં કડક કાર્યવાહી થાય, બીજી વાર આવું કોઈ કૃત્ય થાય નહીં તેની ખાસ નોંધ લે. અને એસપી સાહેબને નમ્ર વિનંતી છે કે પોલીસ ઉપર કંટ્રોલ કરો. આ બુટલેગરોના દીકરા છે, આ કાયમી ટેવાયેલા છે, આ ગુનેગાર જ છે અને એમને તમે જતા કરો છો ત્યારે બીજી વાર કૃત્ય થાય છે.
અમારા સમાજની પંદર વર્ષની દીકરીના ઉપર છ નરાધમોએ જે બળાત્કાર કર્યો એ બાબતમાં ખૂબ દુઃખ થયું છે અને બહુ મોટું આની પ્રોબ્લેમ ઊભો કરશે. એટલે સરકારશ્રીને એક ખાલી જાગૃતતા માટે અમે જણાવીએ છીએ કે તમે આ નરાધમોને કડકમાં કડક પગલાં લેવા અને ફરીવાર કોઈ આવું ન થાય કોઈ બી બેન દીકરીઓને, કોઈ બી સમાજની, એના માટે અમે વિનંતી સરકારશ્રીને બી કરીએ છીએ અને ભૂપેન્દ્રભાઈ પટેલને બી અમે કરીએ.
આપણે સાંભળ્યા આ હતા પીડિતાના સમાજના લોકો, જેમનામાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તો કહી રહ્યા છે કે આ ઘટનાથી ન માત્ર મહેસાણા પરંતુ આખા ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. મહિલાઓ અને દીકરીઓની સુરક્ષા સામે પણ અનેક સવાલો ઉઠવાની શરૂઆત થઈ છે. આ ઘટનામાં પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને ઝડપી પાડ્યા છે, પરંતુ હવે આરોપીઓ સામે આકરામાં આકરી કાર્યવાહીની માંગ છે તે પીડિતાના સમાજના લોકો કરી રહ્યા છે, નહીંતર આગામી સમયમાં ઉગ્ર આંદોલનની ચીમકી આપવામાં આવી છે. ત્યારે જોવાનું રહ્યું કે તંત્ર કયા પ્રકારના પગલાં આરોપીઓ સામે લે છે અને જે આખો ઘટનાક્રમ સામે આવ્યો છે, જે રીતે કાયદો વ્યવસ્થાને કથળીને આરોપીઓએ જે એક દુષ્કૃત્ય કર્યું છે, જેનાથી ગુજરાત હચમચી ગયું છે, તે મામલે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે સરકાર કેવા પગલાં લે છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે મહામંથન મંતવ્ય ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.